ભરૂચમાં મોડી રાત્રે ભારે પવન સાથે વરસાદ વરસતા લીમડી ચોક વિસ્તારમાં આવેલી યાશા હુસેન શાહ બાવાની દરગાહમાં આવેલું વર્ષો જૂનું લીમડાનું વૃક્ષ ધરાશાયી થયું હતું. સદનસીબે કોઈ જાનહાનિ થઈ ન હતી. આગામી 7 દિવસ સુધી રાજ્યમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. અરબ સાગરમાં સર્જાયેલી લો પ્રેશર સિસ્ટમ આજે ડિપ્રેશનમાં ફેરવાય તેવી સંભાવના છે. હવામાન વિભાગે આગામી 7 દિવસ માટે ગુજરાતના વિવિધ વિસ્તારોમાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે ભારે પવનની આગાહી કરવામાં આવી છે. ગત રોજ મોડી રાત્રે ભરૂચ જિલ્લામાં તોફાની પવન સાથે વરસાદ નોંધાયો હતો. ભારે પવનના કારણે ભરૂચ શહેરના લીમડી ચોક વિસ્તારમાં આવેલી યાશા હુસેન શાહ બાવાની દરગાહમાં આવેલું વર્ષો જૂનું લીમડાનું વૃક્ષ ધરાશાયી થયું હતું. રાત્રિના સમયે ઘટના બની હોવાથી કોઈ જાનહાનિ થઈ ન હતી. આ બાબતે સ્થાનિક લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો.